નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સુલતાનપુર ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં ફરજ બજાવતા શિક્ષક શ્રી નવલજી ઠાકોરનો વય નિવૃત્તિ નિમિત્તે વિદાય સમારંભ યોજાયો. આ કાર્યક્રમમાં ભારતીય સંસ્કૃતિ પરંપરાગત બાળકો દ્વારા પ્રાર્થના કરવામાં આવેલ તેમજ પધારેલ મુખ્ય મહેમાનોનું શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીતથી સ્વાગત કરી પુષ્પહાર અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલું. આવેલ સૌ મહેમાનોએ નવલજી સાહેબને પણ ભેટ સોગાત આપીને આનંદની લાગણી અનુભવી. 58 વર્ષની વયે નિવૃત્ત થતા નવલજી ઠાકોર સાહેબે ઉત્તર બુનિયાદી વિદ્યાલયને રૂપિયા 2 લાખનું દાન કર્યું. નિવૃત્ત થતા હવે નવલજી સાહેબે જણાવ્યું હતું કે હવે નિવૃત્ત થતા ભગવદ્ ગીતાના વિચારો સામાજિક અને આધ્યાત્મિકતાનો ફેલાવો કરશે, શ્રેષ્ઠ જીવન જીવવાની વાત કરી અને પરમપિતા પરમેશ્વરની ઉર્જા થકી શિક્ષણ તથા સમાજને ઉપયોગી થાય તેવી વાત કરી અને વધુમાં જણાવ્યું હતું કે જ્યાર સુધી શાળામાં શિક્ષક નહીં આવે ત્યાર સુધી શાળામાં બાળકોને શિક્ષક આપશે. આ વિદાય સમારંભમાં પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, રણજીતસિંહ રાઠોડ, મનુભાઈ ચોકસી, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિતના મહાનુભાવોએ વક્તવ્યો આપ્યા હતા. આ પ્રસંગે સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીની સાથે ઉત્તર બુનિયાદી વિદ્યાલયના પ્રિન્સિપાલ ઠાકોર ખાતુજી, પ્રોફેસર રણજીતસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર, પૂર્વ નગરપાલિકા ઉપપ્રમુખ કાનાજી ઠાકોર, બાર પરા ચાર મેવાસ ઠાકોર સમાજના મંત્રી શ્રી દિનેશજી ઠાકોર, ઉદાજી ઠાકોર, પ્રમુખ તાલુકા ભાજપ કલાજી ઠાકોર, ભાજપ મહામંત્રી મહેશભાઈ પટેલ, પૂર્વ પ્રદેશ મંત્રી ગુજરાત ભાજપના દેવરાજભાઈ ઠાકોર, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પરેશભાઈ પટેલ, મહિલા બાળ વિકાસ જિલ્લા પંચાયત સજ્જનબેન ઠાકોર, તાલુકા પ્રમુખ ભારતીબેન પટેલ, તાલુકા શિક્ષણ સંઘના જયંતિજી ઠાકોર, દિવાનજી ઠાકોર વડબાર સહિતના વરિષ્ઠ નાગરિકો, આમંત્રિત મહેમાનો અને ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
બનાવે એવું એ આર્ટિકલમાં, એ લેખમાં લેખકે મહેનત કરી અને એવું એક વાક્ય પીરસ્યું હોય અને એ વિદ્યાર્થીને આઈએએસ બનાવવા, આઈપીએસ બનાવવા જે મહેનત કરીને લેખમાં એને લેખ લખ્યો હોય, એવા જ્ઞાનથી આપણે વંચિત ના રહી જઈએ. નવમા ધોરણથી તમારી કારકિર્દીનો પાયો ચૂપચાપ ચાલુ થતો હોય છે. એટલે નવમા ધોરણથી જ તમે કઈ લાઈન પકડો છો, કયા વિષયો પસંદ કરો છો અને એ રીતે જો પસંદ કરશો તો હું માનું છું કે આવનાર સમય આપનો છે. અહીંયા અમારા બધાનું સ્વાગત કર્યું અને આપવાની વાત, કારણ કે આલવામાં ના હોય તો અમને મજા આવે છે, કારણ કે રાજકારણમાં સેવાભાવથી જોડાઈએ છીએ. મત આપ્યો ના હોય, વિરોધમાં હોય, બીજી પાર્ટીના હોય અને છતાંય એવી ભાવનાથી કે કંઈક આપીએ ને એવા ભાવનાથી કામ કરીએ છીએ. એટલે આ સંસ્થાને મકાન અધૂરું છે એટલે 10 લાખ રૂપિયા
જોરદાર તાલી, ખૂબ ખૂબ અભિનંદન સાહેબજીને.
મારી ગ્રાન્ટમાંની આપીશું, પણ મારી શરત એક છે હો, 10 લાખ હોમી તો ક્રમિક વર્ગ વધારો સાયન્સનો માગી લે. માગશો ને મનુભાઈ? કાળા માથાના માનવી માટે કોઈ વસ્તુ અઘરી નહીં, પણ સાયન્સ બહુ મહત્વનું છે. સાયન્સ કરશો તો બીજા પોટલા ખાલીશ.
જોરદાર તાલી.
હા, અમે તો કર્યું જ છે, કોઈની માગણી નથી. છતાં
બહેનો, વિદાય સમારોહમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. પ્રાર્થના ચિઠ્ઠી. એક શિક્ષકની વેદના, આમ તો આ દેશની ગરીબાઈની વેદના. આ 10મા ધોરણમાં ભણતી વિદ્યાર્થી ભગવાનને પત્ર લખે છે અને પત્રમાં તેને પોતાની કાલી ગેલી ભાષામાં ભગવાનને થોડાક પ્રશ્નો પૂછ્યા છે કે પ્રાર્થના ચિઠ્ઠી રૂપે ધ્યાનથી સાંભળજો. 10મા ધોરણમાં ભણતી વિદ્યાર્થી ભગવાનને સરનામું કર્યું છે કે પ્રતિ શ્રી ભગવાન એટલે કે પરમાત્મા, શંખ ચક્રવાળા, સ્વર્ગ લોક, નર્કની સામે, વાદળાની વચ્ચે અને મુકામ આકાશ. પ્રિય મિત્ર ભગવાન, જય ભારત સાથે જણાવવાનું કે તારા ભવ્ય મંદિરથી થોડેક દૂર આવેલી એક સરકારી શાળામાં હું ભણું છું. મારા પિતાજી ખેડૂત છે, મારી મા ઘરકામ કરે છે. હું શું કામ ભણું છું તેની તો મારા મા બાપને ખબર પણ નથી.
પણ હા, જે સપના તેમના અધૂરા છે તે હું જરૂર પૂર્ણ કરીશ. ભગવાન, બે ચાર સવાલો પૂછવા મેં તને આજ પત્ર લખ્યો છે, કારણ મારા ગુરુજી કહેતા હતા કે તું સાચી વાત જરૂર સાંભળે છે. પ્રશ્ન પહેલો, હું રોજ સાંજે તારા મંદિરે આવું છું અને નિયમિત શાળાએ જાઉં છું. ભગવાન, તારી મૂર્તિની ઉપર આરસ પહાડનું એસી મંદિર છે અને મારી નિશાની ઉપર છાપરું એ કેમ નથી? દર ચોમાસે પાણી ટપકે છે, આવું શું કામ? પ્રશ્ન બીજો, તને રોજ 32 જાતના પકવાન પીરસવામાં આવે છે અને તું તો એ ખાતો પણ નથી. અને હું રોજ બપોરે ઘઉંની એક ઠંડી રોટલીથી ભૂખી ઘરે જાઉં છું, આવું શું કામ? પ્રશ્ન ત્રીજો, મારી નાની બહેનના ફાટેલા ફ્રોક ઉપર તો કોઈ થીગડું એ મારવા ન આવે અને તાવા નવા નવા પચરંગી વાઘા. સાચું કહું તો ભગવાન, હું રોજ તને નહીં, તારા કપડાં જોવા આવું છું. પ્રશ્ન ચોથો, તારા ધાર્મિક પ્રસંગે લાખો લોકો સમાતા નથી. તારા ધાર્મિક પ્રસંગે લાખો લોકો સમાતા નથી અને જ્યારે 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરીએ હું 2 મહિનાથી મહેનત કરેલી દેશભક્તિ ગીત રજૂ કરું છું ને, ત્યારે મારી સામે માત્ર મારા શિક્ષકો અને મારા બાળ મિત્રો જોવા મળે છે. જે બધા તારા પ્રસંગે સમાતા નથી તે બધા મારા મંદિરે કેમ ડોકાતા નથી? પ્રશ્ન પાંચમો અને છેલ્લો, તને ખોટું લાગવું હોય તો ભલે લાગે, પણ મારા ગામની અંદર 5 સ્ટાર હોટલ જેવું મંદિર છે અને તે મંદિર જેવી ઉત્તર બુનિયાદી વિદ્યાલય શાળા છે. મેં તો સાંભળ્યું છે તું તો અમારી બનાવેલી મૂર્તિ છો, તોય આવી છલછલાટ. તું તો અમારી બનાવેલી મૂર્તિ છો, તોય આવી છલછલાટ. તો અમે તો તમારી બનાવેલી મૂર્તિ છીએ, તો અમારા ચહેરા પર નૂર કેમ નથી? જ્યારે તારે અમને જુદા કરવા જ હોય છે તો તું ભેગા શું કામ કરે છે? શક્ય હોય ને તો આ પાંચનાય ઉત્તર આપજે, મને 10મા ધોરણની વાર્ષિક પરીક્ષામાં કામ લાગે. હું જાણું છું કે તારે પણ ઘણાને પૂછવું પડે એમ છે, પરંતુ 10મા ધોરણની વાર્ષિક પરીક્ષા પહેલાં તું જો મારામાં ધ્યાન નહીં આપે ને, તો મારા બાપુ મને સામે ચાવાળાની હોટલે 5 રૂપિયાના ભવ્ય પગારથી નોકરીએ રાખી દેશે અને પછી હું તારા શ્રીમંત ભક્તોને ચા પાઈશ. અસ્તુ.